Hello family, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છે. હમણાં તો એટલા દિવસથી એટલી ધૂમ મસ્તી ધમાલ ચાલે છે, બહાર ફરવા જઈએ છીએ એટલે એટલી મજા આવે છે અને સામા પાછા એટલા જ થાકી જઈએ છીએ. ગઈકાલે રાત્રે તો લંડન સ્ટ્રીટ એટલે કે મેળામાં ગયેલા અને એટલી સરસ સરસ રાઇડ્સ અને એન્જોય કરેલું છે. કાંઈ ઘડીક વાર તો મને એમ થઈ ગયું કે સાતમ આઠમના મેળામાં આપણે આવ્યા છીએ અને જોરદાર મસ્તી અને મજા કરેલી. અને જયભાઈની કોમેડી તો તમે લોકોએ બ્લોગમાં જોઈ જ હશે કે કેટલી મસ્તી કરેલી છે ગઈકાલે તો. અને જે નવો એક્સપિરિયન્સ હતો અમારો ઓલા ચોટવાવાળી રાઇડ્સમાં, એ પણ એકદમ જોરદાર રહ્યો છે, કારણ કે ઓટોમેટિકલી જે હવાનું બળ હતું એ જેટલું જોરદાર આવે ને તો આપણે સીધા ચોંટી જ જઈએ. રાઇડ્સનું નામ હતું મિક્સચર રાઇડ્સ, એટલે મિક્સચરની જેમ ગોળ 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 ફર્યા કરે, પણ બહુ જોરદાર મજા આવી ગઈ. આ વખતે મેં બી બધી સાતમ આઠમની જે રાઇડ્સ હોય એમાં એ રાઇડ્સ આવશે કદાચ. તો ફિલહાલ તો અત્યારે હું એક નીચે ઉતરી છું, બાકી બધા અલગ અલગ ફ્રેશ થાય છે. તો ચલો સૌથી પહેલાં કિચન તરફ છીએ આપણે, તો નાસ્તો બનાવી લઈએ, નાસ્તો બધાને કરાવીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. અને ફાઇનલી આજે અમરેલી માટે રવાના થવાનું છે, તો એ રિલેટેડ પેકિંગ પણ કરી લઈએ અને વહેલા ફ્રી થઈ જઈએ, જેથી કરીને જો બપોરે મેળ પડશે તો ક્યાંક જાશું, અધરવાઇઝ ઘરે ને ઘરે. તો ચાલો સૌથી પહેલાં હવે નાસ્તો બનાવી લઈએ.
હેલો Payal, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેવી નીંદર થઈ તમારી?
શું નીંદર બહુ મસ્ત થઈ ગયો.
હુતા ભેગું હવાર કા વિચાર, હમણાંથી તો રોજ એમ થાય છે.
હા, ઉઠવાનું મન જ નહોતું થતું. 12:30 થઈ ગયા ત્યારે રાત્રે,
રાતના 12:30 થઈ ગયા હતા હુતા હુતા, અને અત્યારે હળવા આંખ આમ આપણને થઈ કે ઊંચી કરવી, પણ આંખ જ ઊંચી ન થાય.
એટલે જ ને. થઈ કેટલી વાર છે નાસ્તામાં?
બસ જો બટકા થઈ ગયા, બટકા દીધે મસ્ત વઘાર લીધા, ચા થઈ ગઈ, હવે ભાખરી થઈ જાય. ભાખરી થોડીક જ કરવાની છે.
ઓકે.
આ બપોરે વહેલા જમી વહેલા ફ્રી થઈ જઈએ, એ પાછી એકાદી ઊંઘ કરી લઈએ નીંદરડી નાની એવી.
હા, લે હવે તો પછી અમરેલી જઈને ઊંઘ જ કરવાની લાગે તારે.
હો, અમરેલી જઈને 3 દી લગાતાર કામ છે મારે.
હા,
કાલથી જ અથાણાનું પેકિંગ કાલ પહોંચીને જ ચાલુ કરવાનું છે, કારણ કે ભીમ અગિયારસ 3-4 દી જાડા છે, તો એ પહેલા તમારે મારે ઘરે પહોંચવું પડે ને.
ઠીક, બરોબર. તારે અગિયારસ કરવા જાવી જશે ને?
હા, એટલે ભીમ અગિયારસ પહેલા તમારે અમરેલી મારે ઘરે પહોંચવું પડે એમ છે.
ઓહો. હા
એટલે એ પહેલા અથાણાનું પેકિંગ કરવું પડે એમ છે. કાલથી જ તે કાલ બપોર આખો દી પેકિંગ કરીએ, કાલ બપોર પરમદી સવારે પેકિંગ હાલશે હજી, અને પછી બપોર પછીથી ઓલું પેકિંગ કરીશું, કુરિયરનું પેકિંગ.
હા હા,
અને કુરિયરની હારે હારે જ હું વહી જઈશ મારે ઘરે.
જોડે છે.
હવ
શું બેન?
તને કુરિયર કરી દેશે.
એમાં દીદી સારું છે, આપણે ચોકમાં પૂગીએ ને ત્યાં જ મારું ઘર છે કુરિયર ઓફિસથી,
હા, એને પાર્સલ કરી દે.
સામે જ છે તો ત્યાં જ છે.
એટલે પછી આને મૂકવા થોડો ધક્કો નહીં.
હર વખતે એમ જ કરે છે. એકવાર એવું કર્યું હતું.
રિક્ષા બેન વહી.
એકવાર એવું હતું કર્યું કે વિશાલ
હા, જોડે બેસી ગઈ રિક્ષામાં.
રિક્ષામાં બેસી જાઉં સીધી ઘરે.
હા
તે અત્યારે જો આજે હમણાં જો પેકિંગ કરીએ, થોડુંક નવરા બવરા થઈને બ્લોગનું કામ પતાવીએ. આપણું પેકિંગ એ નહીં કરવું પડે હવે.
હા, બેગ પેક કરવું જોશે, વિરાલીનું કરવું જોશે.
હા, બધું બાકી જ છે
તો
તો મારું તો હાવ બાકી છે
હજી.
આજે એ જ પ્લાન છે આખો દિવસ,
કરવાનું.
આજે આખો દી જ કરવું છે, બીજું કાંઈ નહીં કરવું.
થોડોક આરામ ને બેગ પેકિંગ.
હા હા,
હા, આજ કે બહાર તો નહીં મેળવે, પોસિબલ થાય જવાનું.
હા, એટલે જ ને, બહુ ગયા બહાર તો.
બહુ બહુ રેખડા બાપા.
તો
હા, સારું ચલો.
હાલો,
સારું ચાલો.
હા હા, કેમ બે ગઈ અચાનક?
નાસ્તો કરી લઈ પેલા.
હું પાપડ જોતી હતી.
પાપડ બહુ મોટા થાય પણ બેનના ફાફડા જેવા.
પાપડ બહુ મોટા મોટા થાય છે, કારણ કે વરાળિયા પાપડ છે વિશાલ, વરાળિયા પાપડ છે.
વરાળિયા
અને આપણે કેમ ઓલા સુકવીએ પાપડ, એમ નો સુકવવાના.
આપણે ઘરે નથી કઈ? હા હા,
આનું કંઈક ઓલું રેડ જેવું કરી અને આપણે શું કરવાનું દીદી, એનું બેટર બનાવવાનું.
ઠીક.
અને આપણે આમ ડોયેથી કેમ રેડી હકીએ દાળ ને એવી રીતે આ પાપડને ડોયેથી આમ રેડી અને વરાળમાં દીદી કે ઇન્સ્ટન્ટ ચડી જાય એમ.
હા હા હા, ઓકે.
તરત મીઠા ભેગા ચડી જાય.
હા હા,
આ છે વરાળિયા પાપડ.
એ રીતે બાફવાનો એને વરાળમાં.
દીદી આ હેના છે?
મેંદાના લોટના હોય.
મેંદાના લોટના.
ઠીક, બરોબર. અને આ બાજુ આ કેરીનો રસની તૈયારી લાગે.
તો હવે જો રસ સુધારી, કેરી સુધારી નાખી છે મસ્ત.
હા,
હવે રસની તૈયારીઓ ચાલુ છે, લોટે બંધાઈ ગયો છે અને ભીંડા બટેકાનું શાક સુધારાય છે અને પાપડ તળાય છે અને મસ્ત ઠંડી ઠંડી છાશ.
બરોબર. ને ભીંડાનું શાક થાય છે અહીંયા. હા, સરસ સરસ.
હવે કઈ બાકી રહ્યું?
કાંઈ નહીં હો. અને આજ તો ઘડિયાળમાં તમે જોઈ શકો છો અમારો ટાઈમ.
હવે બાકી રહ્યું છે, હવે ઘરે અમરેલી જવાનું બાકી રહ્યું છે.
મારા પપ્પાને ફોન આવ્યો હતો વિશાલ, એ કે તારે કેદી આવવાનું છે ભીમ અગિયારસ કરવા?
હા, તઈ બધાને ફોન આવવા માંડ્યા.
મેં કીધું કાલ જઈને પેલા તો અથાણાના પેકિંગ કરી નાખું, 2-3 દિવસમાં ફટાફટ પેકિંગ થઈ જાય.
હા,
પછી મેં કીધું તરત જ રિક્ષા ભેગી જ લઈ આવવાની છું.
પછી 11 સરખી થાય.
પછી મારી 11 સરખી થાય. હજી થોડીક મારી 2-3 દિવસ સ્ટ્રગલ છે.
હા, સ્ટ્રગલ લે લે.
સ્ટ્રગલ સ્ટ્રગલ.
પેલા ખુદ ફેરાય ને હવે કામ.
હા
આવો દીદી, એવો કંટાળ્યો આવશે ને, એવું ફેરા છીએ મસ્ત.
હા, પણ કામ કરીએ એટલે આટલું ફરવું તો જોઈએ ને આપણે.
છેલ્લી બાકી તો કાલ નહોતું જવું નહોતું જવું તો મેળામાં હુઈ ગયા, પછી ઉઠીને ગયા અને એટલી જલસો ને મજા કરી છે.
એ પણ કાલે આરામ કરીને ગયા ને એટલે બહુ મજા આવી હો.
એ ખરેખર હુઈ ગયો એટલે સારું થયું.
નકર બધા થાકેલા હોત. હા, બધા ફ્રેશ હતા મેળામાં તો.
અને મજા નો આવત મેળામાં અમુક નો આ તો દીદી પબ્લિક ને જોઈને અમુક નું આપણને ઓલું થાય
બધાને થાક લાગે,
હા,
તોય થાકી જાય છે આરામ કરીને જઈ નો આરામ કરો તો કેટલો થાક લાગે.
કે ભાઈ હા અરે તો તો બીમાર પડીએ.
રાત્રે 12 વાગે માંડ ઘરે પૂગ્યા કા વિરાલી?
તઈ
તો
રસ્તામાં ઝોલા આવવા મળે.
રસ્તામાં ઉતારી
ઉતારી
કાલે જીજુ ગાડી હાંકતા તો એ નેરામાં ઉતારી દે. બી ગયા બે કે થોડાક રહી ગયા કે અમે.
થોડા ઈ આપણે કીધું
એટલે ટાઈમે જ નીકળી જાય, પણ ઘર આપડે આઘું રહ્યું,
હા
તો મમ્મી ઘર આઘું રહી ને એટલે ઓલું કહેવાય.
ફરતા ફરતા લેટ થઈ જાય.
હવે
કોઈ ન હોય રસ્તામાં પછી
તો જીજાજીને જ પૂછે નહેર કેમ આવી ગઈ હતી એની, કે નહેરમાં ફોટા પાડવા ન લઈ ગયા એટલે.
કેમ?
और यहाँ पे सीधा मिलते हैं हमारे जीजा जी से.
જય સ્વામિનારાયણ.
दो जीजाजी है आपके, हम है, हमारे ये है।
दो जीजा जी. हाँ ठीक है.
હા, પાયલ કહે છે તમને કાલે રસ્તામાં જોકું આવી ગયું તો શું થયું હતું એમ?
અરે રસ્તામાં ને
એમની કાલે નહેરમાં ફોટા પાડવા ન લઈ ગયા એટલે નહેરમાં ઉતારી દેવી હતી ગાડી.
પણ એવું નહોતું. હવે વાત કરતા હતા ને થોડુંક આમ મતલબ બહુ દૂર તો નહોતી ગાડી ગઈ, થોડીક જ આમ થઈ હતી, નજર ના રહી ને એટલે થોડુંક આમ પાછળથી આમ, હા, બોર્ડર પાસે ખાલી છે રહી ગઈ.
હા, બોર્ડર ઉપર પૂગી ગઈ. હા,
અને
વધારે
અને પછી ખબર પડી ને એટલે બીક લાગી, અલગ જ બીક લાગે
બીક લાગી ગઈ.
થોડીક વાર બીક લાગી ગઈ હતી એમ.
કે ભાઈ થોડાક રહી ગયા. હા
હા, આમ વાત કરવામાં રહ્યા ને આગળ જોયું ને તો થોડીક આગળ વહી ગઈ, આમ સીધા ટ્રેક થી થોડીક નાસી ગઈ.
એટલે હેપતાઈ ગયા તા
એમ થઈ ગયા હતા નહેરમાં જતે જતે રહી ગયા.
હા, એમ ગયા હતા એ. આપડે અહીં નજીક જ ઘર પાસે, વાંધો ન આવવા તો ઘર નજીક હતું એટલે.
એટલે આ પાણી વાળી નહેરમાં કે
નહીં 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 નહીં,
નહીં નહીં,
સાઈડની?
સાઈડમાં આ આપણે વાડી રહી ને ત્યાં
બાજુમાં હોય ને વાડીમાં.
ના, તો અહીંયા તલ ખાવા જવું હતું.
વાડીમાં
હા, એ ત્યાં તલમાં જ
ત્યાં તલ છે.
તલ હતા એટલે જ તે
એક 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 ઓલો શું કહેવાય એને, બાચકું ભરી આવું તલને.
એક બાઈટ લેવા જાઉં છું,
હા, એક બાઈટ લેવા જવું હતું એને તલને.
છે. હવે તો મુખવાસ બનાવે ને, હવે ઘરે જ છે.
હા, એમ થોડાક લેતા આવે ભેળો કરી.
ટેસ્ટિંગ લેવા ગયા હતા ઇન્ડિયા, હારા હોય ને તો લઈ આવી પાછા ત્યાંથી.
હા
એટલે
હજી કાસા હતા.
હા,
અને જીજાજી ઓલી જે રાઈડ હતી આપણી ચોટવા વાળી, એ જેટલી મસ્તી કરતા હતા ને હકીકતમાં એટલી જ સરસ હતી, એટલી મજા આવી.
બહુ મજા આવી ને.
યાદગાર રહી જશે એ વસ્તુ.
હા,
યાદગાર.
હજી આજે એક્સપિરિયન્સ કરી આવો પાછો આપણે.
નહીં નહીં, હો બહુ દૂર પડે છે.
નહીં નહીં, આજે આપણે જયભાઈ પ્રેન્ક કરવો છે
કઈ ઓલી રાઈડ હતી.
હા હા, એ
એને કે આપણે
હા, જોજો
હાથ વાળે
જીજુ કઈ એવું છે દૂર ફરાય એવું કે જે એને આઈડિયા હોય તો આપણે હમણાં ફોન કરીએ એને, એને કે અમે આ સાઈડ જવાના છીએ, તને આવવાની ઈચ્છા છે આ બાજુ?
એ તરત રેડી થઈ જશે.
તો એને કીધા ટિકિટ કંઈક દૂરનો પ્લાન કરો ને જીજુ, તો એને એમ કહે કે તો તારે ટિકિટ કેન્સલ કરાવવી પડે આપણે.
અમદાવાદની ને.
એટલે નથી કર્યો એમ, કારણ કે 5 દિવસનું વર્ક ફ્રોમ હોમ લીધું હતું.
હા, પાછું એને
3 દિવસનું
ઓકે, હા હા
ઓફિસ.
તો આપ્યું છે, 2 દિવસનું વર્ક ફ્રોમ હોમ હતું.
હા,
સેટરડે સન્ડે રજા હોય, IT ફિલ્ડમાં છે એટલે પોસિબલ ન થાય.
હા હા, સેટરડે સન્ડે
ઓફિસ વગર આપણે છે એ નથી, એ બંધાયેલો છે એટલે એને પોસિબલ જ ના થાય.
હા,
એ તો કાલે જવા ટાણા લગી ચાલુ હતું. જાઓ તો મને કહેજો, જાઓ તો મને કહેજો, હું
તો
હા
ત્યાંથી પૂગી જાય.
હા
મજા આવે ને, બધા ભેગા થયા ને એટલે મજા આવે બધી જગ્યાએ હરવા ફરવાની, એ માટે.
સિરિયસલી.
હા,
અને એવું માણસ છે કે મતલબ પેલા મને એમ લાગતું, વિશાલ મને કહેતા હતા કે એના મામાનો છોકરો એ કે આવશે તો એ કે હાલશે ને તારે, પણ મેં કીધું એવું કંઈક અનકમ્ફર્ટેબલ થાય જીજુના મમ્મીના મામાને, મેં કીધું ક્યાંથી ભેગું કરવું કાકા બાપાનું.
મામા
મેં કીધું પણ અમુક જીજુ એવા હોય કે જે એને આપણે નો જામે, બને જ નહીં.
હા, ના બને. પણ એટલે
પણ
પણ આમાં નથી વાંધો એમ.
જ મેં પેલા એમ કીધું કે એ પર્સન એવો છે ને કે આપણી જોડે ગમે એમ કરીને ભેગો થઈ જશે.
હા, ઉલટાની બહુ મજા આવી હતો નથી.
બહુ મજા આવી ને,
તો
હા, તો હા, મને તો ખ્યાલ હતો,
પણ ફર્સ્ટ ટાઈમ જ તમે મળ્યા તેમ છતાં પણ
અરે તો
પાયલને ખ્યાલ નતો ને એમ.
હજુ અમે બધા ખુશી, રુદ્ર અને અમે બધા ભેગા થયા હોય ને તો કઈ કોમેડી હોય પાયલ, ખરેખર દાંત દુખી જાય.
હા,
બોલો, આપણે પણ પહેલે જ દિવસે રાતે અહીંયા એડિટિંગ કરતા, ખબર છે ને, રાતે 1:30 વાગે
ઓહો, હા, અરે નીંદર હચોડી ઉડી ગઈ અમારી.
પણ મામા ફઈને.
પાયલ અહીંયાથી બેઠા બેઠા ઓશિકા ખા કરતી હતી કે હવે તમે બંધ આવી ગયા. બોલો,
હા,
બહુ જોરદાર જલસો પડી ગયો હતો. એટલે હવે અને સામે જે પ્લાન કરીએ છે હવે કે એ કઈ ગયા છે કે ભાઈ અમદાવાદ બાજુ ટ્રીપ
હા,
અમદાવાદ આવો ત્યારે.
કરજો, એટલે મોન્સૂન કાંઈક જાય પછી પાછું કંઈક આ થોડું હળવું પડે
હા
પછી ત્યાં જશો પછી?
પછી નીકળશું પાછા. આ તો જીજાજીને ઘરે ખાલી થઈ જવાનું સાવ,
હા, આજે ખાલી થઈ જવાનું. આજ સાંજે તમે બધા જતા રહેવાના છો.
આજ તો એકલા. હા, હમણાં બસ વાળાનો ફોન આવ્યો હતો કે 10:30 આવી જજો, એ કે 10:30 પછી છે.
બધા જતા રહેવાના છીએ. કેટલા વાગ્યાની છે બસ આપણી? ઓહો, તો રાતની છે 10:30,
બહુ બહુ લેટ, બહુ લેટ છે.
હા,
બહુ લેટ છે. તો થોડું ઘણું હજી
ફરવું એમ? હા, પણ પેલા ફ્રી તો થઈ જાવ તમે, બેગ પેક તો કરી લ્યો.
બેગ પેક કરી લે. જો હમણાં રસોઈ વહેલી જતી માંડી દીધી છે, 12 વાગે જમી કરીને ફ્રી થઈ જઈએ, કલાક બે કલાકમાં બેગ પેક કરી લઈએ.
હા, ટાઈમ વધશે તો લઈ જશું. હા,
હે જીજાજી, ડુમસ જાય તો કેટલો ટાઈમ લાગે?
હા,
5 કલાક જાતે.
ડુમસ ત્યાંથી આપણે કલાક જેવું હોઈ જાય.
જાતા કલાક આવતા કલાક?
હા, 2 કલાક એ, બીજી 2 કલાક
આવતા કલાક 32 કિલોમીટર છે.
આજે પણ ડુમસ જવામાં તમને આમ નહીં મજા આવે, પબ્લિક જ એવું
ફરવાની. હા,
રવિવાર છે આજે, પબ્લિક વધારે હોય
એ હા, સન્ડે છે કા?
એટલે જ ને,
અને મેઇનલી છે ને ડુમસ જવાનું ક્યારે મજા આવે કે મોર્નિંગ ના ટાઈમ
સવારે વહેલા બધા વયા જાય પાયલ.
ઓકે,
હા
વહેલા જવાનું, 8:30 9 વાગે રિટર્ન આવી જવાનું, એ ટાઈમમાં મજા આવે. ઓછું પબ્લિક હોય, સવારનો નાસ્તો કરવાની મજા આવે.
ઓહો, તો
ત્યાં મસ્ત મજાના ભજીયા, બટેકા પૂરી, પછી ટમેટા પૂરી, એ બધું ખાવાની એ મજા આવે મોર્નિંગ.
ઓકે, કાંઈ નહીં, ઘરે એન્જોય કરશું ગેમ બેમ રમીને,
હા,
યસ, પણ
એટલે જ ને.
જોરદાર જલસો કરશું.
2-3 દિવસથી આપણે વેઇટ કરીએ છીએ કે ગેમ રમીશું, ગેમ
સિરિયસલી
હા
રમીશું, તો આજે ગેમ રમીશું.
આજે ગેમ રમી લે, બહુ મસ્ત, તમને બધાને બહુ એન્જોય કરાવીએ.
હા, પાકું પાકું.
ને પહેલા તો પેકિંગ કરી લઈએ, યાદ છે એ બધું યાદ કરી કરીને લઈ જવાનું છે અમરેલી, એ બધું ભરી લઈએ. તો પેલા જમીન ફ્રી થઈ જાય ફટાફટ.
હા, પેલા રસોઈ કરી નાખો અત્યારે, જો 11 તો વાગી ગયા છે અત્યારે.
ચાલો હવે કેરીનો રસ અને રોટલી બે બાકી રહે, ફટાફટ બનાવી નાખીએ, પછી એકી સાથે જમવા બેસી.
હા, બેસી જાય.
એમની દીદી આપણે પોતા તો માર્યા હતા, આ બે ભાઈઓને આપણે કામે લગાડી દીધા છે.
હા,
લે લે,
એ પોતા મારતા
મારા ભાઈ બિચારા પોતા મારે છે, તમારા ભાઈ પોતા મારે છે. હા, એને દીદી આપણું કામ ગમ્યું નથી બેયને.
દોડી દોડી મારે એમ કાલ તો વીસ પોતા કરશે, આપણે નહીં કરવાના.
કોઈ નહીં કરે.
ફાઇનલી ક્લીન થઈ ગયું છે. અને શું થયું તું એ તમારે જોવું હોય તો વિરાલી દીદીના બ્લોગમાં ટોટલી એક્સપ્લેનેશન આવી ગઈ છે કે જેના કારણે બે ભાઈઓ પોતા મારે છે.
હા,
તો અલગ જ સ્કેટિંગ લે, સ્કેટિંગ ગ્રાઉન્ડ કરી દીધું તો ઘડીક તાણે.
થાકી ગયા? સ્કેટિંગ થઈ ગઈ.
હા, તો
ફાઇનલી ક્લીન થઈ દીદી, હવે જમવા બેસીએ ધીમે ધીમે.
હમણાં બે પપ્પા આવે એટલે
જમવા
હા, તમારા સસરા આવે પછી એક સાથે જમવા બેસી જાય.
બેસી જાય.
तो जी अभी बज चुके हैं 3:45 और पता नहीं इस घर में ऐसा क्या है या सूरत सिटी में ऐसा क्या है कि आँख ही खुल नहीं रही होती है हमारी। और यहाँ पे हमारे पार्टनर हमारे साथ बैठ गए हैं। हेलो, હેપી રોંઢા.
હેલો, હેપી રોંઢા. અત્યારે ઉઠીને ભૂખ બહુ લાગી.
ખબર નહીં વિશાલ, પણ અહીંયા વિશાલ તમારી આંખ ઊંચી થતી હતી કે નહીં?
ને એવો છે જ નહીં, પરાણે ઉઠવું પડ્યું હતું.
પરાણે ઉઠવું પડે કારણ કે હજી બ્લોગનું કામ થોડું બાકી છે, પેકિંગ બાકી છે.
તો બાકી હતું ને એટલે, તો એટલે જ ને.
તમને જો હું વિશાલ પેકિંગ કરીશું, બ્લોગનું કામ છે એ પતાવીશું.
હા, બહાર અત્યારે જો વરસાદ આવે એવું થઈ ગયું.
અને બહાર તો વિશાલ આમ વાદળછાયું વાતાવરણ જેવું થઈ ગયું છે.
હે
આ મેં કીધું બસમાં રસ્તામાં નડવાનો છે આપણને.
તો ફિલહાલ અત્યારે અમારા રોંઢામાં તમે જોઈ શકો છો મસ્ત મસ્ત આઇટમ્સ છે બધી, સાથે બંનેના ચા દૂધ રેડી થઈ ગયા છે. અને આજ તો આપણે પાર્ટનરની કમી છે, નકર એ બાજુ બેસી જ ગયું હોય.
આરામ કરે છે, સુતા છે એ લોકો.
હા, એ લોકો સુતા છે બધા.
એ આપણે પછી સુતા એટલે હજી કઈ જાજો ટાઈમ નથી થયો.
હા,
કેટલા વાગ્યા?
હજી તો 3:45 જેવું થયું છે.
3:45 થયા. હા, આપણે 3 વાગ્યાના ઉઠી ગયા હતા, ફોટો તારો બનાવતા હતા ત્રણ.
હા, તો ચાલો આવી જ જાઓ બધા અમારો મસ્ત બ્રેકફાસ્ટ કરવા.
હા હા, બ્રેકફાસ્ટ અત્યારે બહુ બપોર પછીનો.
બ્રેકફાસ્ટ આમ ઉઠ્યા પછીનો બ્રેકફાસ્ટ બપોર પછીનો બ્રેકફાસ્ટ કરવા એમ.
હા,
સારું હાલ. તો ફાઇનલી અભી ચલ રહા હે હમારા મેલે કા સીન. બા કેવો લાગ્યો મેળો?
હારું બેઠે જ નહીં.
<laughs> નો બી
છે.
બહુ મજા આવી. પણ
હા, બહુ સારું.
તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું. ફાઇનલી વિશાલ જવું જ છે હવે.
બસ હવે નીકળીએ, ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણો ટાઈમ, કેટલા દિવસ રોકાણા?
લગભગ 4 દિવસ જ થયા હશે.
તો એમ લાગે કે કેટલું બધું રોકાણા નહીં.
હા, 27 તારીખે એક્ઝિબિશન હતું, 28, 29, 30, 31 ના આજે પહેલી, આજ પાંચમો દિવસ છે એમ તો.
હા, પેલી યાદ તો આમ પાંચમો, પણ આમ તો નીકળીશ ને પાંચમા દિવસે.
હા, આજે નીકળીએ છીએ.
આજે 4 દી રોકાણા.
5 દિવસ પૂરા કર્યા ને આપણે?
હા, 5 દિવસ પૂરા કર્યા, આખા 5 દિવસ.
હા, આખા 5 દિવસ. હવે લાગે એવું કે 10 દિવસ રોકાણા એવું.
એમની વિશાલ મને પૂછતા હતા કે તું ભીમ અગિયારસ કરવા કેટલા દિવસ જવાની છે, કે તારે ક્યાંય કે અઠવાડિયું રોકાવાનું, તું તો કે 2-3 દીમાં આવી જાય.
હા, અગિયારસ એક દિવસની જ હોય
એટલે મેં કીધું હું 10 દિવસ રોકાવાની છું, 10 દિવસનું વેકેશન હોય નહીં વિશાલ?
કે બેન જેટલા દિવસ રોકાય એટલા દિવસ કે હું રોકાઈશ.
સાચી વાત છે મારી.
હા, કઈ વાંધો નહીં તમ તારે, આપણે ત્યાં જોડે ને જોડે જ હોય છે.
એક બે દિવસ બેનારે રહીશ પછી. હા, ક્યાંક જો બહાર જવાનું એવું થશે તો આપણે કરી દઈશું ફોન કે આવી જ જાઓ.
પાયલ પહોંચી જ જાય છે. હા, નહીં અમે બહાર જઈશ તને ફોન કરીશ.
હા, અને બીજી વાત ઈ કે શું હતું, કંઈક હતું, આ અથાણાના ઓર્ડર માટે મારે એક દિવસ આવવું પડશે પાછું.
હા
10 દિવસમાં એકવાર તો પાછા ઓર્ડર ડિસ્પેચ કરવા પડશે, તો ત્યારે અડધી બપોર તમારે પાછી આવવું પડશે, એટલે એ હરખું જ થઈ જવાનું છે.
હા, એ છે. પછી કંઈક કામ હોય, શોપિંગ હોય, ગમે તે કંઈ.
હા, તો એ પાછું આવવું પડશે.
તો અત્યારે જો બેગ પેક કરવાનું છે બધું.
ફિલહાલ તો જો આ અમે એક બેગ લઈને આવ્યા હતા અને આ વધારાની બેગ થઈ ગઈ છે, નાનું મારું મિની બેગ થઈ ગયું છે, આ વિશાલનું બેગ, અને અહીંયા હજી કપડાં પીડા છે, કપડાં કપડાં બાપા ચારે બાજુ, એટલે બહુ બધું છે જે બધું સકેલવાનું છે.
હા, એ ભરાઈ ગઈ છે આખી, તો હજી સંભાળવાનું છે બધું.
તો ચાલો વિશાલ ફટાફટ આપણે બેગ પેક કરી લઈએ પહેલાં તો, એટલે પછી સાંજે કંઈ ટેન્શન જ નહીં.
એટલે જ ને. થઈ ગયું પાયલ?
હવ જો કમ્પ્લીટલી ડન હો. હવે
હજી તો એક ખાનું પેક થયું પાયલ.
એક ખાનામાં મને એવું કર્યું મેં કે છે ને જે નવા કપડાં આપણે લીધા હતા ને બધા, એ બધા કપડાં મેં એક અલગ બેગમાં નાખી દીધા હતા.
હા
તો મેં કીધું એમાં છે ને ગોટો વળી જાય કપડાં, હજી એક વાર પહેરાય નથી આપણે.
હા, બરોબર.
તો પછી મેં કીધું એને છે ને વ્યવસ્થિત સુટકેસમાં મૂકી દો ઘડી કરેલા.
હા
તો જો આ સુટકેસમાં બધા નવા કપડાં આવી ગયા છે આ હિસ્સામાં. અને હવે આ હિસ્સામાં જે આપણા રેગ્યુલર કપડાં છે, મારો ટૂથબ્રશ, મારા ઇયરફોન, પછી આપણી ઓઢવાની સાલની વિશે જરૂર પડશે, નકર આમાં આમાં મૂકી દો
હા, જરૂર પડશે જ ને.
પડશે.
હા, જરૂર પડી હતી આપણે, તારે પડી હતી ને, મેં સવાર ઉઠાડી દેજો ને તને.
હા, વિશાલ પીડીસ.
એટલે એ મારા બેગમાં રાખશું ઉપર, જ્યારે કાઢવું હોય ત્યારે.
હા, એમ એક રાખશું.
આને ઓપન જ નહીં કરવાનું આપણે રસ્તામાં.
વિશાલ કે પાકીટ મોટે ઉપાડે હારે લઈ છે, પણ આમાંથી એક રૂપિયો વાપરી દીધો છે.
એ બધું થઈ આ બધું બહાર જ કાઢ લે, એમાં આપણે કપડાં જ ગોઠવી દઈશું.
હા, વ્યવસ્થિત કપડા આપણે બધા ગોઠવી દઈએ, એટલે હવે જે વધશે તમારા બેગમાં, હજી એક બેગ ખાલી છે.
એ બધું પરચુરણ છે ને બધું મારા બેગમાં મૂકશું. હા, એટલે જ ને.
ચલો ફટાફટ પાછું પેક કરવા માંડીએ.
હા, હાલ્યો.
થકવાડી દીધી,
થાકી ગઈ તું?
થાકી ગયો.
ઓહો, બંધ નથી થતું, એટલું વજન થઈ ગયું.
પણ બધા નવા કપડા તો રહી ગયા, નવા કપડા રહી ગયા ને જૂના કપડા રહી ગયા આપણે બેયના.
એ ઉપાડી ન જાય બીજું છે. નવા
જે જે સુટકેસ ઉપાડી ગયો ફાયદો જ ફાયદો.
15-20 હજારના કપડા વયા જાય.
15-20 હજારના કપડા આવી જાય. રેડી ને? ડન. એક બેગ મસ્ત પેક થઈ ગઈ છે આપણી, પેકમ પેક.
રેડી.
હવે તમારું બેગ પેક કરી દો, લાવો પેલા, પછી જે વધશે ઈ ઓલા હાથીવાળા થેલામાં ભરી દેવું.
મારા બેગમાં તો બહુ સમય નહીં, બધા
લગભગ બધું એ આવી જ જાય, તમારા બેગમાં જ આવી જાય.
જીન્સ બધા મૂકી દીધા છે, એ કાઢતી નહીં પાછા.
ઓકે, રેડી રેડી રેડી.
હવે એમાં જાશે નહીં કઈ અંદર, બહાર જે જગ્યા છે ને એમાં જ મૂકી દે.
એમાં બધું મૂકવા માંડું, વાહે ટુવાલ એડ કરી દઈશ.
હા હા હા, થઈ ગયું ભાઈ બધું પેક?
રેડી, ચાલો ડન હો.
કેટલી વસ્તુ થઈ?
આ એક નો હમાણું, અભી ઇસકો પીછે રખના પડેગા.
એ તો રાખી દેજે ને પાછળ.
યસ, બેગ પેક થઈ ગઈ મસ્ત. આમાં આપણું આ બે તો ઓપન કરવા પણ જ નથી. આમાં આપણી જે રાત્રે ઓઢવાની શાલ છે અને પાણીની બોટલ ને નાસ્તો ને એવું બધું રહી, થોડીક સ્પેસ છે આમાં, એટલે એટલું રહી જશે.
પાણીની બોટલ તો મારા બેગમાં જ આવી ગઈ બરાબર.
હા, તો આમાં જો ઠંડી લાગે તો જ આ બેગ ખોલવાનું છે, અધરવાઇઝ નહીં.
આનો વજન કેટલો છે જો
અરે આ તો ઉપર છે ની ભાલો થયો.
એ
જો તમે મોટી બેગ મને લેવા દીધી હોત ને બ્લુ કલરની, તો આ એક્સ્ટ્રા બેગ નો થાય.
બધું એકમાં જ આવી જશે ત્યાં.
તો તમે ના પાડી નથી લેવી નથી લેવી, તો આ એક જ બેગ હમાઈ જાય, ભાલો ખોટો બનાવો જ ન પડે બીજો.
પણ આ અલગ અલગ છે ને, તો આ એક તું ને એક હું ઉપાડી શકીએ, અને એક ઓલી,
હા ઈ છે, આ બેગ મારે ખંભે રહી જાય, આ હું શોલ્ડરે લઈ લઉં અને આ વાહે રહી જાય.
હા, અને આ હું લઈ લઉં.
હવે બસ જો ઓલમોસ્ટ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે ક્લોથ્સ ચેન્જ કરો, હજી તમારા ક્લોથ્સ મારે અમારે હમાડવાના છે વિશુ.
આ 6 વાગી ગયા છે કે શું?
હાસ તો 6, અરે ના ના 6 થઈ ગયા છે.
ના ના, ઘડિયાળ બંધ છે સચિન.
હાસ તો
ઓહો, તો હું ચેન્જ કરી નાખું.
તમે ચેન્જ કરો, એ જ મારામાં હમાડવાના છે. એ તો હા લ્યો, હાલો કરો ચેન્જ, એટલે ગાય ગામાં હમાડી દો પાછા.
હા, એ તો ભૂલાઈ ગયું. સારું ચલો, બાકી તો બધું કમ્પ્લીટ.
ચલો કમ્પ્લીટ અને ડન. બસની રાહ છે, 10 વાગે બસ આવે પછી જાય.
10 તો હજી બહુ વાર છે, 10 વાગ્યાની. એટલે જમવું જોશે ને?
ફ્રૂટ સોડા પી આવી છે એક વાર હજી,
નહીં નહીં, કાલે જ પીવરાવી ને હજી સાંજે 2 વાર પીધી આપણે અહીંયા આવીને.
બે વાર પીધે આવીને. સારું ચલો ફટાફટ કમ્પ્લીટ કરી લે.
હા ભાઈ, શું વાર છે જમવાની હવે?
બસ બની ગયા. આમ જો ટોપ ભરીને બટાટા પૌવા બનાવ્યા મારી બેને.
ઓહો, આટલા બધા બટેટા પૌવા?
દીદી છે અમારે ઓલા રસોયા
બધા બધા બટાકા પૌવા હોય એટલે બધું જોઈએ ને, બટાકા
હા
જોઈએ ને.
પૌવા હળવા ખાવા.
હા,
આમ જો લાલ, લીલા,
અને આ બધા ને
પણ તમને નથી લાગતું અત્યારે આપણે કેટલા વાગ્યા છે?
પીળા.
7:45 થયા છે ને આપણે જમી લઈએ છીએ.
વચ્ચે નહીં, આપણે ડબ્બામાં લીધું જણા એનું.
હા
ઠીક, કારણ કે બસ 11 વાગે ઠેઠ આવવાની છે.
એટલે
ભૂખ લાગે તો ઘરે જઈને ખાઈને જાવ પછી બસમાં બેસો
હા, ત્યારે બીજું રાઉન્ડ ખેંચશું આપણે.
હા દીદી, એમ જ કરશું આપણે. ટાઈમ થશે ને અહીંથી નીકળવાનો ત્યારે 10-15 મિનિટ પહેલા થોડાક ખાઈ લેશું વાટકો વાટકો, એટલે પછી ત્યાંથી સીધું હુઈ જ જવાનું.
હા હા, વિરાલી, આપણે વાંધો ન આવે, આપણે ભરપેટ ભરી લઈએ છીએ. આનું પેટ નાનું એવું હોય, તરત ભૂખ લાગે છે આને.
એવું ન હોય, સાઈઝ પેટ ગમે એવું હોય, આપણે ભરપેટ કરી.
હા
એનું પેટ નાનું હોય એ પ્રમાણે એ ભરપેટ તો એ કરશે.
હા દીદી,
હા, તો એને ભૂખ લાગી જાય.
ત્રણેયનું પેટ તો હારે જ ખાલી થાય. પેટ તો બધાને હારે જ ખાલી થાય ત્રણેયનું.
હા, એ છે.
એવું છે. તો બહુ મસ્ત બટેકા બહુ બની ગયા, જોતા જ આપણને એમ થાય કે આમ ખાઈ જ લઈએ એમ. અને મસ્ત વરાળિયા પાપડ, છાશ અને બટેટા પૌવા અને સેવ,
સેવ બી છે.
હા, સેવ છે.
હા
એટલે જલસો પડી જવાનો છે આજ તો. આમ જોઈએ ને તો હલકું ફુલકું ડિનર છે.
હા,
અને ટ્રાવેલિંગમાં હર વખતે અમે જ્યારે ટ્રાવેલિંગ કરીએ ને ત્યારે બટેકા પૌવા જ હોય, કારણ કે બસમાં એ સારું પડે અને નીંદર ગાય ઘા આવી જાય, બાકી પેટ ભંભોટિયા જેવું થઈ જાય.
બસમાં જાવ તો ને એટલે જ કર્યું. હમ. ન મજા આવે તો નકર અત્યારે વિચાર હતો કઠોળાનો રસો બનાવવાનો, પછી બંધ રાખ્યો અત્યારે.
નહીં નહીં નહીં,
સારું થયું ન કર્યું.
પછી ખાઈ અત્યારે ભાવે તો બહુ, બસમાં બહુ કેવડાવે.
એટલે જ ને.
બસમાં બહુ કેવરાવે એવું છે. અને જો બેનની બધી મુખવાસની તૈયારી કમ્પ્લીટ ને હવે
હાલો હવે. છેલ્લી બાકી બોલ હતા, બોલ બનાવી નાખી, તૈયાર થઈ
ગોળ ધાણાના બોલે બની ગયા બેન ના.
હા, બોલ મસ્ત બનાવ્યા શું. આપણે
આ તો ઓલો
ટેસ્ટમાં કેવાક લાગ્યા તમને?
બોલ બનતા હતા ત્યારે તો ગ્રીન દેખાતા હતા. બોલ બનતા હતા ત્યારે તો ગ્રીન દેખાતા હતા, અત્યારે બ્લેક ઉપર થઈ ગયા
ઉપર ટોપરું ચડાવ્યું ને એટલે.
ટોપરું ચડી ગયું ને
છે. હા હા,
તમને ટેસ્ટમાં કેવાક લાગ્યું? તમને દેખાય ને?
એમની. આ તમારે અમારા ગોળ ધાણામાં લોન્ચ કરવું હતું
ટેસ્ટ બહુ મસ્ત.
હે ને, ભૂલાઈ ગયું.
ત્યારે આ બધાને ખબર હતી એમ મોંઘો પડે.
તો.
અમારે મોંઘું પડે ભાઈ, હાલ તો
હા વિરાલી,
એ વાત સાચી, તમારી તરફથી હોય કા?
મોંઘું પડે.
તો એ મોંઘું પડી જાય ને એ
મોંઘું પડે તમારે.
તો અત્યારે એ જીજાજી, એ હાલો, એ બટેટા પૌવા ઠરે છે.
મને એમ છે તમે ચારે જણ ખોટવાડી દેશો એવું લાગે છે.
હવે
ખૂટી જાય હો આરામથી.
હે, આજે બસમાં બેહવાનું છે એટલા માટે.
હા,
બેહવાનું છે,
તો પછી દાંત કાઢી નાખો
છેલ્લો દિવસ આજે દાંત કાઢ નાખીએ ને.
દાંત કાઢી નાખો ને ગળો દુખવા માંડે પછી તો
એમ ને.
તઈ
વિરાલી જો શાંતિ બેહી ગઈ છે.
જલસો પડી ગયો. તો એના
હા,
પેલા કે પેટ પૂજા કરી લઈએ.
એમ નહીં, આ મોઢું મોટું થવાને બદલે કેમ નાનું થઈ જશે કે જીજાજી મૂકવાનું મન નથી થતું?
પેટ પૂજા નહીં, એવું તો કઈ તબિયત હરખી ન હોય ને એટલે મજા ન આવે.
આપણને થોડીક આમ ખુશી હોય કે ઘરે જઈએ છીએ, એને થોડીક ઓલું હોય.
આમ અંદરથી
હા, નથી
એવું કઈ ગમ નથી.
કે ભાઈ આમ જીજાજીને એકલા મૂકીને, અમે જીજાજીને કહીએ છીએ કે જીજાજી હાલો અમાર ભેગા.
અત્યારે એને ઓર્ડર ને બધું છે,
હા,
એટલે જ ને પછી આવશે.
પછી વચ્ચે બ્રેક પડે ને એટલે આપણે બોલાવી લઈએ એને.
થોડાક દિવસનો ગેપ લઈને હું આવીશ, 3-4 દિવસ માટે.
હા હા, બોલાવી લેશું. હા
પણ મેં તો એકવાર પ્રોગ્રામ કરશું પાછો.
યસ, ત્યારે વિરાલીને તેડવા આવવા માટે થશે ત્યારે.
હા, ત્યારે અને ત્યાં બી એક ટ્રીપ કરી આવશું, તમે આવો ને ત્યારે.
હા, ત્યાં પાછી એક ટ્રીપ કરી
એ તો કહું છું
બરોબર, આ ફાઇનલ છે, બરોબર?
આવશું. પાકો પાકો.
હા
એ તો કહું છું કે અહીંયા આવે ને ત્યારે પ્રોગ્રામ કરશું પછી
હા
પ્રોગ્રામ કરશું પાછો.
આપણે કહીએ છે ને કે મોનસૂનમાં જાવ જુનાગઢ વાળું ચડવા હસ્તક, કેવું પેલું આપણે જટાશંકર,
એ હા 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 હા, જટાશંકર
હા, પેલું આપણે નાયા
જટાશંકર
આપણે નહોતા ગયા?
હતા, આપણે ક્યાં નાયા હતા?
નાયા હતા, ન્યા જ નાયા હતા,
હા, જટાશંકરે નાયા હતા,
માયા જટાશંકર.
જટાશંકર જ ત્યાં ત્યાં
જટાશંકર જ હતા.
જટાશંકર જ નાયા હતા.
અરે બહુ
આકાશ આવ્યા નથી તો એવું લાગે ને તો આપણે એ પ્રોગ્રામ કરશું.
હા, એ ગોઠવાય
મજા આવે
જૈન આપણે
આપણે.
એવું.
તેડાવી લેવું, જૈન આવવું હોય ને તો.
હા, જઈને તો ખાસ એને છે ને જુનાગઢ અમદાવાદની ટ્રેન શરૂ જ છે,
હા, એ તો ખાસ તેડાવવાનું છે આપણે ગેંગમાં.
હા, તો આપણે સેટરડે સન્ડે ના પ્રોગ્રામ ગોઠવો, કારણ કે ત્યારે એને IT ફિલ્ડમાં રજા હોય,
એટલે એ ડાયરેક્ટ ત્યાં જ આવતો રહે. હા હા,
રજા હોય.
ત્યારે આવી શકે.
આપણે બસમાં વહી જશું ને એને ડાયરેક્ટ બોલાવી લેશું.
ફ્રાઈડે નાઇટમાં એને બોલાવી લેશું, સેટરડે સન્ડે ફરશું, સન્ડે એને પાછો મોકલી દેશું એવું
હા,
હા,
લાગે તો.
મોકલી દઈશું.
બસ રેડી.
એ મજા આવે.
Done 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 done.
હવે હવે ઠરી રહ્યા છો પછી.
હવે ઠરી જાવ,
હવે બટેટા બહુ ફાઇનલી ઠરે છે, તો આવી જ જાવ બધા ડિનર કરવા મસ્ત.
ચાલો ખાઈ લે. હા,
तो फाइनली अभी बज चुके हैं 10:30 और अभी हमारे यहाँ से अलविदा करने की बारी आ गई है और हमारे जीजा जी अभी
આવજો આવજો.
ધક્કો મારીને એક બાજુ કે આવજો.
ખરેખર અમુક મહેમાનો એવા હોય ને તો આપણે એમ જ કેવું પડે, આવજો આવજો.
આવજો
નકર એમ કેવું પડે કે તમે ઘરે જઈને જમવાના છો કે જમીને આવ્યા છો,
હા
જમીન આવ્યા છો.
હા,
એમ પૂછી લેવાનું. પણ નહીં, ખરેખર ખૂબ મજા આવી આટલા દિવસ. તમે કેમ એન્જોય કરો એ કયો?
અરે બહુ મજા આવી
બહુ બહુ
બહુ મજા
હો.
લાગતું નથી કે 5
આવી ને?
હા,
દિવસ થઈ ગયા અમારે અહીંયા.
હે ને વિશાલભાઈ કે ના એવો 2 દિવસ જ રોકાવ, પછી કે ના જવું
એ
હા, આવી ગયા મમ્મી કે જાવું છે ઘરે, જાવું છે.
છે જવું છે.
5 દિવસ હું ક્યાંય રોકાણો જ નથી, મામાના ઘર સિવાય
નહીં ને,
સિરિયસલી કોઈ દિવસ
ક્યાંય નહીં.
કોઈ દિવસ મજા આવી ને ખરેખર.
નહીં હો.
હા, બહુ મજા આવી.
બેની ઘરે તો રોકાવે ને, કેમ આવવાનું હોય.
હા
તો ખૂબ સરસ બધા ભેગા થયા હતા એટલે ખૂબ મજા આવી.
હા,
અને હજુ પણ આપણે અહીંયાથી પાછા હવે હું જ્યારે જઈશ અમરેલી ત્યારે ફરી પાછા કંઈક એવું એન્જોય કરીશું આપણે
ત્યારે પ્લાન ગોઠવીએ કંઈક.
એન્જોયમેન્ટ
જોડે પાછા.
પ્લાન કરીએ પછી કંઈક આપણે.
કરશું કઈ.
હા,
પ્લાન તો કર્યું છે આપણે ટ્રીપનું, મોન્સૂન અત્યારે હશે જ તે,
હા.
જોઈએ હવે શું પ્લાન છે એ નેક્સ્ટ કેશું એ તો.
એટલે એ અકોર્ડિંગ ક્યાંક કરશું. નેક્સ્ટ કેશું બ્લોગમાં ધીમે ધીમે સરપ્રાઈઝ.
હા હા
તો ફાઇનલ જો બસનો ટાઈમિંગ આપણો થઈ ગયો છે અને નીકળવાનો ટાઈમિંગ રાહ જોવે છે.
હા,
અંકલ કે તમે તમારું હવે હકેલો કરો તો કે હવે આપણે બસ સ્ટેન્ડ તરફ જઈએ,
અંકલ રાહ જોઈને બેઠા છે.
એટલે એ આરામ કરીને પછી આપણે નીકળીએ તો એમ, એટલે
પછી નીકળીએ.
ના, એવું ન હોય ને પણ.
જ ને.
હારું હાલો માસી, આવજો હવે તમે અમરેલી વેલા વેલા.
નહીં, આ તો વાટ બધા જોતા હોય.
જય સ્વામિનારાયણ.
હા
હાલો જીજાજી આવજો.
આવજો આવજો, અઠવાડિયા પછી પાકો.
આમાં તેડા કરવાના છે અઠવાડિયા પછી, અને આમને તો હવે સજોડે લઈને જાય છે.
હા,
ના, એને તમે લઈને જાઓ છો.
એને લઈ લ્યો.
હારું હાલો, હવે વિશાલ ધીમે ધીમે નીકળીએ.
હાલો હાલો જઈ હવે.
ચાલો હવે મળીએ સીધા આપણા અમરેલી આપણા ઘરે પાછા, અને આપણું રેગ્યુલર રૂટીન ત્યાંનું આપણે સ્ટાર્ટ કરશું.
એને જ કરી નાખો ને.
તો હવે આપણી જર્ની સીધી થાય છે બસમાં. તો હવે મસ્ત ખાઈ પીને સુઈ જશું. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ.